પિતાજી મને સમજો તો સહી, હું મૃત્યુ નથી પામતો, રાજવી રૂપને પડદે કરવા જાઉં છું. પિતાજી તમે કહેશો તે તમારા કામ કરીશ અને પડદે રહીને હું તમને હોકાર આપીશ. પરંતુ બધાનો મોહ શરીર ઉપર છે. દશરથ મહારાજનો મોહ રામના શરીર ઉપર, નહીં નહીં રામ, નહીં રામ. એમ અજમલજી મહારાજ રામદેવજી મહારાજની વાતને સમજે છે પણ સ્વીકારતા નથી. કંઠી પહેરી છે પણ કૈયામાં નથી. ગુરુ ધાર્યા છે પણ એનું કેવું મનાતું. મા બાપ સમજાય છે પણ સેવા થઈ શકતી. સમજાય છે કે આ શરીર મા બાપ દ્વારા મળેલું છે, આ શરીર માના ઉદરમાં 9 મહિના યાત્રા કરીને આવ્યું છે, સમજાય છે. એની છાતીના લોહીનું દૂધ પીધું છે, સમજાય છે. એના સંસ્કારો પીધા, સમજાય છે. પરંતુ અજમલજી મહારાજ સ્વીકારવા તૈયાર નથી કે આવી લીલા અમૃતલોકમાં, આહા હે પ્રભુ, સ્વર્ગને વૈકુંઠને ભૂલાવે આવી લીલા, અને એ લીલામાં તમે આ જાજમ સમેટી અને પડદે થવાની વાત કરો છો. નહીં નહીં રામદેવ નહીં. ભગવાને વિચાર્યું કે આ બધો શરીરનો મોહ છે, ત્યાં સુધી મારી વાત નહીં સમજાય. ધીમે રહીને ભગવાને બધામાંથી પોતાના શરીર તરફનો જે મોહ હતો એ મોહ ખેંચી લીધો. બધા અવાક જેવા બન્યા. ચાવી દીધેલું પૂતળું હોય, ચાવી થઈ રહી એટલે જેમ હાથ હોય એમ, આમ હાથ હોય તો આમ, આમ હોય તો આમ, ચાવી ખલાસ થઈ ગઈ. નથી ઘણા કહેતા કે એમ આ આવું ઘડું મોટું રહી ગયું, એ ચાવી ખલાસ થઈ ગઈ, પાવર ઉડી ગયો, કરંટ છૂટો પડ્યો. બધા અવાક બન્યા. ભગવાને કીધું સાંભળો છો? બધાએ કીધું હા. હું કહું તેમ કરશો? બધાએ કીધું હા. ઊભા થાય છો? બધા ઊભા થયા. બેસી જાશો? બધા બેસી ગયા. મારા લગ્નમાં કોઈ આવ્યા હતા? બધાએ કીધું હા. નવા કપડાં પહેર્યા હતા? બધાએ કીધું હા. મિષ્ટાન ભોજન જમ્યા? બધાએ કીધું હા. નાચ્યા કૂદ્યા? તો કે હા. જાઓ, જેવી રીતે મારા લગ્નમાં આવ્યા હતા, જેવી ખુશીથી એવા કપડાં નવા પહેરી નાચતા અને કૂદતા આવો. બધા દોડ્યા, નવા વસ્ત્રો પહેરી નાચતા કૂદતા. સંપૂર્ણ પોકરણ અને રણુજાના નગરવાસીઓ બધા વિચારે ચડ્યા કે રામદેવજીની તો કોઈ અલૌકિક લીલા હોય, એ પૈકીની કોઈ લીલા હશે. એટલે બધા નાચતા કૂદતા લોકોના ટોળે ટોળા ભેળા થઈ હવે શું કહે છે, હવે શું કહે છે, ઇંતજારમાં ઊભા છે.
ભગવાન નીલમ ઘોડે સવાર થયા, બધાને લઈને રામદેવજી મહારાજ રામા સરોવરને કિનારે આવ્યા. પરંતુ ભગવાનને યાદ આવ્યું કે મેં હરભુજી માસીના દીકરાને વચન આપ્યું છે કે તમને પોતાનો ભીતરી તમારો વાસ્તવિક મૌલિક અંદરથી ભાવ જાગે તે દિવસે હું મારા દેશમાં લઈ જઈશ. લઈને હરભુજીને બોલાવું. ભગવાને એક સંદેશો ચિઠ્ઠી મોકલી હતી, એમાં લખ્યું હતું કે હું પડદે થવા જાઉં છું હરભુજી, જેમ બને એમ વહેલાસર આવો, મારે તમને મળવું છે. બહુ રાહ જોઈ પરંતુ હરભુજી આવ્યા નહીં. ડાલીબાઈ વાછરડાને ચરાવે ત્યાં સાધુનું રૂપ આવ્યું. સાધુ આવ્યા, અરે ઓ ડાલી, દીવાની બન કે યહાં ક્યું ખડી હો? એ બછરે કો ચરા રહી હે, દેખ થારો ભગવાન પરદે હોને જા રહો હૈ. અરે કળજુગના સાધુ, તારી જીભ કપાય, મારા ભગવાનને પરદે શું કામ કરે છે? એણે તારું શું બગાડ્યું છે? ડાલી, મેં જૂઠ બોલું તો મુઝે ram દુહાઈ. ડાલી, સચ કહું ડાલી, રામા સરોવર રો કિનારો માનવ મહેરામણ સે લગ્યો હૈ और थारो बाबो पर्दे होने के लिए जा रहा है। ડાલી, મેં જૂઠ બોલું તો ram દુવાય. અને ram દુવાઈ સાંભળીને ડાલીબાઈ દોડ્યા, રામદેવ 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 કરતા માનવ મહેરામણ વચ્ચે રામદેવના નારા કરતા ભગવાનની સન્મુખ આવ્યા. અત્યાર સુધીમાં ડાલીબાઈએ પહેલી જ વાર રામદેવજીની આંખોમાં આંખો મિલાવીને આંખોને વાંચી. ઓહો પ્રભુ, હા ડાલી, આ જાજમને હવે હું સમેટવા માંગુ છું. ડાલી, નહીં નહીં પ્રભુ, આ મર્તલોકમાં સ્વર્ગને વૈકુંઠને ભૂલાવે આવી લીલામાં અમને ડુબાડી દીધા અને હવે અમને આ નોધારા કરીને તમે એમ કરો ભગવાન, અમને પેલા સમેટી લો ને પછી તમારે જેમ કરવું હોય તેમ કરો. ડાલી, ये मर्तलोक की मर्यादा टूट रही है। डाली, मैं कितने जीवों को सजीवनी किया करूं? अभी राजवी रूप को पर्दे करने के लिए जा रहा हूं, राजवी रूप ने पर्दे करवा जाओ। ભગવાન, અમારી કોઈ વાત જો ગળે ન ઉતરતી હોય અથવા સ્વીકારવા આપ તૈયાર ન હો તો ભગવાન સાંભળો પ્રભુ, આ જે નિશાન આ પૃથ્વીના આ પોલાણમાં આ આસનમાં આપ બેસવાના છો એ આસન તો મારું છે. ડાલીબાઈ કહે છે એ આસન મારું છે. વિચાર તો કરો, આ કોણ છે? સ્વામી સે સેવક બડો જો નીજ ધર્મ સમાન. ભગવાનને જાવું એટલે પાજ બાંધવી પડી, સેતુ બાંધવો પડ્યો અને ખુદ ગઈએ હનુમાન. સ્વામી સે સેવક બડો જો નિજ ધર્મ સમાન, જો નિજ ધર્મ સમાન. ram પાજ બાંધ ઉતરે ન કૂદ ગયે હનુમાન. સ્વામી સે સેવક બડો, સ્વામી સે સેવક બડો. આ ગુરુની મહાનતા છે. સંત કરે આપ સમાન, સંત કરે આપ સમાન, તો સદગુરુ શું કરે? અરે સદગુરુ તો શિષ્યને પોતાથી સવાયા બનાવે છે. સદગુરુની રહેણી એ પદ્ધતિ એવી છે, પોતાથી શિષ્યને સવાયો બનાવે. એમાં મહિમા કોનો છે? ગુરુનો જ મહિમા. ગમે એવો શિષ્ય મહાન બની જાય તો માણસ જોવે ને કે ભાઈ આ વેલાનું થડ ક્યાં છે, આના મા બાપ કોણ છે? તો કે એના મા બાપ તો આ, હા એના મા બાપ એ છે, તો એના ગુરુ કોણ છે? મહિમા અહીંયા પહોંચે છે, ગમે એવડો મહાન થાય. જો નિજ ધર્મ સમાન. ડાલીબાઈ કે આ સ્થાન મારું છે. ભગવાન રામદેવજી મહારાજ કહે, ડાલી સોચ સમજ કે બોલ, અહીંયા બધા મૂર્ખ નથી બેઠા. ડાલિયામાં કેટલાય ગુરુમુખી, કેટલાય હંસગતિના, કેટલાય ચેતન આત્મા, કેટલાયને દ્રષ્ટિ છે, આંખ છે. આવા સંતો, આવા જતી સતીઓ, આવા જિજ્ઞાસ મુમુક્ષો, આવા બધા આની આ માનવ મહેરામણમાં આવા આત્માઓ છે. તું એમ કે છો કે આ સ્થાન મારું છે, તો તારે પ્રમાણ આપવું પડશે. પ્રમાણ. અરે પ્રમાણ? ડાલીબાઈ કહે, ભગવાન સવા હાથ જમીન હજી વધુ ખોદાવો એટલે મારી બધી નિશાનીઓમાં દટાયેલી પડી છે, અને આપનું સ્થાન તો અહીંથી 11 હાથ દૂર છે, 11 હાથ દૂર છે, ત્યાં આપની સામગ્રીઓ પડી છે. આ ડાલીબાઈને કેવી રીતે સમજાય? આપણી આંખોમાં, આપણા વિચારોમાં એવું ભરી દીધું કે હરિજનની દીકરી છે, હરિજનને ઘેર છે, એ આપણા વિચારોમાં ભરાઈ ગયું છે ને. આ રામદેવજી મહારાજની અદ્ભુત ક્રાંતિ છે. ક્રાંતિ.
સીતાજી પૂછે શ્રી રામને, કહો કહો મહાપદની વાત, અમારાથી અંતર સ્વામી રાજા અળગા કરો. એટલે ભગવાન કહે છે, હે લક્ષ્મણ, ચાંદો નહીં, સૂરજ નહીં, ધરણી નહીં, આકાશ, એથી આઘો આ ધર્મ કોઈ હરિ ગુરુ સંતોની પાસ શું કામ એટલો આઘો? હે લક્ષ્મણ, વાસણ છોટા વસ્તુ મોટી, ઠામ વિના કાચો કાચો પારો અજમ. અરે લક્ષ્મણ જીરવવો જેવા તેવાથી જીરવ્યો ન જાય. આહા. સીતાજી કહે, ભગવાન આ મર્યાદા, આ મર્યાદા, હું જીવતી જાગતી અને મારા નામની સોનાની પૂતળી સીતા બનાવી યજ્ઞ કરો, આ કઈ મર્યાદા છે? આ લોકોને કઈ બાબત સમજાવવી છે અને મને શું સમજાવવું છે? કહો, આ મર્યાદા કઈ છે? ભગવાન કહે, સતી, આ મર્યાદા તો શિવજીની સ્થાપેલી છે, થોડી ધીરજ રાખો, આના પછી એક અવતાર લઈશું, યદુકુળમાં આવીશ, લક્ષ્મણ બળભદ્ર થશે અને તમે રૂક્ષ્મણી થઈને આવજો, પડી પાછા મળશું આ વાતનો ઉકેલ લેવા. પણ રૂક્ષ્મણીજી વળી રીસાતા ને મનાતા રહ્યા, એમ આ વાતનો ઉકેલ ના આવ્યો. છેલ્લે પૂછ્યું કે ભગવાન આ શું મને કેમ સમજાતું નથી? એટલે ભગવાને કીધું, હજી એક અવતાર લઈશું, અમે હોશું રણુજાના રાજીયા અને તમે હોજો તેથી ડાલીબાઈનો અવતાર. ડાલી? ભગવાન આ ડાલી શું છે? દેવી, ડાલી એક દાસીનું શરીર છે, પરંતુ ભગવાન દર વખતે તો મને પટરાણી પદ આપો છો, આ વખતે દાસીનું શરીર કેમ? ભગવાને કીધું, દેવી, પટરાણી પદમાં આ પદને તમે ચૂકી જાઓ છો, પટરાણી પદમાં આ વચન મર્યાદાને તમે ચૂકી જાઓ છો, એટલે આધીનતાનું દાસીનું પદ તમને આપ. જોડે ને સજોડે રે ઓ જોડે, જોડે સજોડે રે સબરામાં માલ શું શિવના દરબારમાં જઈને ઉભા રહેશું અને શિવજીને પૂછશું કે તમારી થાપેલી મર્યાદા છે, આ મર્યાદાની ગતિ અમને સમજાવો. અરે ડાલીને રામદેવજી મહારાજે પ્રધાન પદ આપ્યું દાસીની ગતિમાં. કેવું પ્રધાન પદ આપ્યું? પોતે જ્યાં પરદે થવા જાય છે ત્યાં ડાલીની સામગ્રી નીકળી. ભગવાનને ખબર નથી? ખબર છે, છતાંય ડાલીને પ્રધાન પદ કેમ આપ્યું? નેત્રાદે માળી હતા જ, આ અધિકાર એનો હતો, એને બદલે ડાલી કેમ આવ્યા? સામગ્રી બધી નીકળી. સવા હાથ જમીન ખોદ્યા પછી એક અંચડામાં આટી દોરું, કાંકસી, કંકુ, શ્રીફળ. ડાલીબાઈના હાથ કંકુ વર્ણા થયા, કપાળમાં કંકુ જડતું હોય આવું એનું કપાળ બન્યું. આંખોમાં એવી ખુમારી આવી અને ડાલીબાઈ રામદેવજીના સ્વરૂપને પીવા માંડ્યા. ભગવાનના સ્વરૂપને પીતા પીતા ડાલીબાઈના શરીરમાંથી આંખોમાં બે દીવા નીકળ્યા. બે દીવામાંનો એક દીવો થઈ ભગવાનના ચરણમાં એ દીવો સમાઈ ગયો. ડાલીબાઈનું શરીર આસન ઉપર બેઠું છે, આકાશમાંથી પુષ્પોની વૃષ્ટિ થઈ છે. હવે માનવ મહેરામણમાં જે જિજ્ઞાસુ જાણકાર આત્મા હતા બધા ડાલીબાઈને ઓળખી ગયા કે ઓ ડાલી, અરે ડાલી, અમે તો એમ સમજતા તું ચમારને ઘેર ગાયોના વાછરડા ચારે છે, રામદેવ રામદેવ કરે છે, પણ ડાલી તારી આટલી ગતિ અમને ખબર ન હતી. ડાલી જિજ્ઞાસુ ચેતન આત્માઓ, ભગવાને જેને આંખ આપી ઓળખાણ કરાવી એ બધા ઓળખી ગયા. ભસ્મનો ઢગલો કરી નાખ્યો. બનાવો તો સંસારને બનાવ્યું શમશાન. બીજા દેવને બાળી ભસ્મ કર્યા. ત્રીજા દેવે કીધું કે હા, મારી સાથે સૃષ્ટિ રચવામાં મદદ કરશો? ત્રીજા દેવતાએ કીધું કે હા, પણ મારી એક શરત છે. બોલો.
કે તમને સૃષ્ટિ રચવામાં મદદ કરું, પણ મારા એક સવાલનો જવાબ આપો. મને ઉત્પન્ન કોણે કર્યો? માએ કીધું કે મેં ઉત્પન્ન કર્યા. એટલે આણે કીધું કે તમને કોણે ઉત્પન્ન કર્યા? માએ કીધું મને આદિ પુરુષે, હું આદિ પુરુષની ઈચ્છા શક્તિ છું. એટલે આ ત્રીજા દેવે કીધું કે મને એની પાસે લઈ જાઓ, એ જેમ કહેશે એમ કરીશ. માએ કીધું એ રસ્તો એવો છે કે ત્યાં બે થી જવાય એવું નથી, ત્યાં તો એક થઈને જવાય એવો એ રસ્તો છે. કા નર નારી એક થઈ જાય, કા ગુરુ શિષ્ય એક થઈ જાય, કા સ્વામીને સેવક એક થઈ જાય, ભક્તને ભગવાન એક થઈ જાય, એક રૂપ થઈને જવાય એવો એ રસ્તો છે. ત્રીજા દેવતાએ કીધું કે તો એક કામ કરો, હું અહીંયા રોકાઈશ, તમે એકલા જાઓ અને મારા સવાલનો જવાબ લઈ આવો. ઈચ્છા શક્તિ પધારે આદ પુરુષને પ્રાર્થના કરે છે, કેમ દેવી, સૃષ્ટિની રચના કરવા ગયા હતા? હા પ્રભુ, પણ મારી રચનામાં એક મૂંઝવણ ઊભી થઈ છે. ત્રણ ગુણમાંથી ત્રીજા દેવે મને એમ કીધું છે કે તમને કોણે ઉત્પન્ન કર્યા? મેં આપની યાદી કરી, એણે કીધું મને આપની પાસે લઈ જાઓ, કા કંઈક આધાર આપો. એટલે આદિપુરુષે આધાર આપ્યો, આ વચનરૂપી વસ્ત્રને ધારણ કરી અને સૃષ્ટિનો આરંભ કરો. આરંભ, સૃષ્ટિ આરંભ. પેલા આરંભ ને પછી પ્રારંભ. પરા આરંભ અને પ્રારંભ. વચનરૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિનો આરંભ કરો. માં વચનરૂપી વસ્ત્ર લઈ આવ્યા આરંભ કરવા. ત્રીજા દેવને આવીને કીધું માએ, હાજી માની જ યાદી હાલે છે.
આ વચનરૂપી વસ્ત્ર ધારણ કરીને આપણે સૃષ્ટિનો આરંભ કરવાનો છે. માએ કહ્યું. પણ ત્રીજા દેવ હતા, એણે કીધું કે વચનરૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિનો આરંભ કરીશું, પણ એ આપણી આરંભ કરેલી સૃષ્ટિને કોને આધારે રાખશું? વળી પાછા માં આવે આદિપુરુષને પ્રાર્થના કરી, ભગવાન પ્રભુ, મારી બનાવેલી રચનામાં ત્રીજા દેવનો હજી એક એવો પ્રશ્ન છે, વચનરૂપી વસ્ત્ર ધારણ કરીને સૃષ્ટિનો આરંભ કરીએ, પરંતુ એને રાખીએ કોને આધારે? આદિ પુરુષે કીધું કે જાઓ, વચનરૂપી વસ્ત્ર ધારણ કરી અને એ સૃષ્ટિને સતને આધારે રાખો. સતને આધારે, સતને આધારે. માં પધાર્યા, ત્રીજા દેવને કીધું કે વચનરૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિનો આરંભ કરીએ, આપણે એ સૃષ્ટિ સતને આધારે રાખવાની છે. એટલે ત્રીજા દેવે કીધું કે તમે કહેશો એમ કરીએ, વચનરૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિનો આરંભ કરીએ, સતને આધારે રાખીએ, પણ એનો સાક્ષી કોણ? સાક્ષી કોણ? આ સાચું છે કે ખોટું? એ તટસ્થ સાક્ષી તટસ્થ હોય એને સાક્ષી કહેવાય. પક્ષમાં આ પક્ષમાંથી આ પક્ષ, એ સાક્ષી નહીં, તટસ્થ, બંનેને યોગ્ય અને ચોક્કસ નિર્ણય આપી શકે એનો સાક્ષી કોણ? વળી માં આવે આદ પુરુષને કીધું, વચનરૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિ રચીએ, સતને આધારે રાખીએ, પણ એ તો સાક્ષી માંગે છે. એટલે આદિ પુરુષે કીધું કે જાઓ, વચનરૂપી વસ્ત્ર ધારણ કરો, સૃષ્ટિનો આરંભ કરો, સતને આધારે સૃષ્ટિને રાખો, એનો સાક્ષી હું, હું. અને તે દિવસના આપણે ચાલુ થઈ ગયા, હું હું હું. કોઈ પૂછે કોણ, તો કે હું. દરવાજો ખખડાવે કોણ, તો કે હું. આ માલ ખાઈ ગયો કોણ, તો કે હું.
તે દિવસનો હું દાખલ થઈ ગયો, પણ હું તો સાક્ષી છે, હું તો સાક્ષી છે. એને બદલે આપણે હું સ્વીકારી લીધો. કેવી રીતે સ્વીકાર્યો? આ દેહ, આ ઇન્દ્રિયો, આ વૃત્તિ પ્રકૃતિ, આ મારા પડાના અહંકારની હું ગતિ કરી, આપણે એને પકડી એમાં પૂરાઈ ગયા. હું નહીં તો હું તો તટસ્થ સાક્ષી છે. આદ પુરુષે કીધું એનો સાક્ષી હું વચન રૂપી વસ્ત્ર ધારણ કરી સૃષ્ટિ આરંભો સતને આધારે રાખો, એનો સાક્ષી હું, તે જ હું છું. સત ચિત આનંદ એ પરમાત્માના શરીરનું નામ છે. આપણા શરીર તો થૂડ, આ લોહી માંસને ચામડું મઢેલું થૂડ, અંદર પોલાણમાં પવન ફરે સૂક્ષ્મ અને રણુકાર રૂપે વાણી વ્યાપે કારણ, અને એ વાણીને બોલાવનારો મહાકારણ. આપણા શરીર આવા, મતલબ મારો જે કહેવાનો ભાવ એ હતો કે જોગ ને વિજોગના ઘાટમાં મૃત્યુ લોકમાં બધાને જીવતા કરતો રહીશ તો રામદેવજી મહારાજ કહે આ જોગ વિજોગની સૃષ્ટિનો આ ઘાટ તૂટી જશે, મર્યાદા તૂટી જશે. પછી જો બધાય જીવતા રહીએ તો આપણે શું કરવું પડે? કેવડા ચોપડા રાખવા પડે કે આ કેનો બાપ છે, આવડા આ કેનો બાપ છે, એટલે આ કેનો બાપ છે, ચારે બાજુ બધાય જીવતા ને જીવતા કોઈ ગુજરી જ ન જાય તો લ્યો કયો, એવું મગજમાં ન લેતા. કોઈ જો ગુજરી જાય તો કેવડા ચોપડા રાખવા પડે? 18 18 ને 80 80 પેઢીઓના બાબાને બધાને ચોપડા લઈને જ ફરવું પડે. પણ એ તો સારું ટાઈમસર ગુજરી જાય તો ઓલા પાછા આપણે ઘેરે આવી હોત જાય. પીપળ પાન ખરંતા હસ્તી કુપળિયા, અમ વીતી તમ વીત જય ધીરી બાપુડિયા. આમ જ્યાં કુમળું ઉગે પાંદડું ત્યાં તો ઓલું પાંદડું ખરવાનું થઈ ગયું હોય, એટલે ઉગે છે એ દાંત કાઢે છે, કેમ ખરવાનું? તો કે તું એ જાણો, તારે એવું જ આવશે.